સ્વામિ નારાયણ ભગવાનની જય. ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. શ્રી ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન દંડવત. જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના સંત બ્રહ્માનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને ક્યારેક હસી મજાક પણ કરતા અને ક્યારેક વિરહના પણ કીર્તનો ગાતા. તો ભગવાન સ્વામિનારાયણના જે મૂર્તિના કીર્તનો પણ બ્રહ્માનંદ સ્વામીએ ખૂબ ગાયા છે, મહારાજને રીઝવ્યા છે. તો એમાંથી આપણે એક બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન ગાઈએ છીએ, જે સર્વે સંતો હરિભક્તોની પસંદ આવશે અને એ પણ એના અંતરને આત્માને પણ ટાઢક વળશે એવું આ કીર્તન છે. રેજો મારી આંખલડી આગે, રેજો મારી આંખલડી આગે, નિરખી તમને નાથજી, એ નિરખી તમને નાથજી, મારી ભૂખ લડી ભાંગે. રેજો મારી આંખલડી આગે, રેજો મારી આંખલડી આગે. હે છમકા કરતી છાખડી રે કેસરીએ વાઘે, આક ચમકા કરતી છાખડી કેસરીએ વાગે. શીશ કલંગી શોભતી, આ શીશ કલંગી શોભતી, વાલા ઝરકસીએ પાઘે. રેજો મારી આંખલડી આગે, નિરખી તમને નાથજી, એ નિરખી તમને નાથજી, મારી ભૂખ લડી ભાંગે. રેજો મારી આંખલડી આગે. એ રસિક સલુણા રાજને હું તો રીજી સુરાગે, આ રસિક સલુણા રાજને હું તો રીજી સુરાગે. જોઈ જોઈ તમને જાદવા, એ જોઈ જોઈ તમને જાદવા, નિત પ્રીતલડી જાગે. રેજો મારી આંખલડી આગે, નિરખી તમને નાથજી, એ નિરખી તમને નાથજી, મારી ભૂખ લડી ભાંગે. રેજો મારી આંખલડી આગે.
કમર કટારો વાંકડો રે અતિ પ્યારો લાગે, આ કમર કટારો વાંકડો રે અતિ પ્યારો લાગે. અધક્ષણ રો માં વેગળા, એ અધક્ષણ રો માં વેગળા, એમ બ્રહ્માનંદ માગે, એમ બ્રહ્માનંદ માગે. રેજો મારી આંખ લડી આગે, રેજો મારી આંખ લડી આગે. નિરખી તમને નાથજી, નિરખી તમને નાથજી, મારી ભૂખ લડી ભાંગે. રેજો મારી આંખ લડી આગે, રેજો મારી આંખ લડી આગે, રેજો મારી આંખ લડી આગે. સ્વામિનારાયણ ભગવાનની જય. આ છે બ્રહ્માનંદ સ્વામીનું ભગવાન સ્વામિનારાયણના મૂર્તિનું ગુણ લાગાતું બહુ મજાનું કીર્તન છે. ભગવાન સ્વામિનારાયણ અતિ રાજી થયા છે અને આ કીર્તન આપણે સાંભળશું, ગાઈશું અને અંતરમાં ઉતારશું તો ભગવાન સ્વામિનારાયણ આપણા પણ રાજી પણ થશે. ભગવાન સ્વામિનારાયણની કૃપા સૌ પર વરસતી રહે એ જ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. સર્વ સંતો હરિભક્તોની આ કીર્તન સાંભળી સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરશો. શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વને જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના જે સભ્યો, જે જે હરિભક્તો છે, ધર્મકુળની જેની પર છાયા છે, એવા સંતો હરિભક્તોની કોટી કોટી વંદન. કારણ કે એ સાચા સહજાનંદી સિંહ છે. સાચી વસ્તુ હાથ આવી છે તો મૂકશો નહીં, મૂકશો નહીં, મૂકશો નહીં. એ જ આપણો સત્ય સિદ્ધાંત છે. ભગવાન સ્વામિનારાયણનો સત્ય સિદ્ધાંત છે. ભગવાન સ્વામિનારાયણના જે વંશવારસ એવા જે ભગવાન સ્વામિનારાયણને જે સ્થાપેલ ગાદી, એના આચાર્યની પરંપરાના આચાર્ય આપણને મળ્યા છે, એવા અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એવા ભાવિ આચાર્ય યોગેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. જય શ્રી સ્વામિનારાયણ.